દાહોદમાં માથાભારે બુટલેગરોને પકડવા ગયેલી પોલીસની ટીમ ઉપર પથ્થરમારો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ઉંદર મહુડા વિસ્તારમાં પોલીસ બાતમીના આધારે બુટલેગરોને પકડવા વોચ ગોઠવી હતી. તે દરમિયાન બુટલેગરો પોલીસને જોઈ ફરાર થવાનો પ્રયત્ન કર્યો. પોલીસ તેની પાછળ ફિલ્મી ઢબે પીછો કરતી હતી. તે દરમિયાન માથાભારે બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પથ્થરમારો ધાનપુરના કંજેટા જંગલના ઉધલ મહુડામાં થયો. પથ્થરમારો પથ્થરમારામાં પીએસઆઈ એસ જે રાઠોડ સહિત પોલીસ ત્રણ કોન્સ્ટેબલ ઇજાગ્રસ્ત થયા. કોન્સ્ટેબલ વીરસિંહભાઈ ભાભોર, સતીશભાઈ અને પ્રકાશસિંહ ઘાયલની જાણકારી મળી. કંજેટાના જંગલ વિસ્તારમાં બાઇક ઉપર દારૂ આવતો હોવાની હતી બાતમી. પોલીસની ગાડીઓને થયું નુકસાન અને હાલ એ ઇજાગ્રસ્ત કોન્સ્ટેબલ સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. હાલ બુટલેગરો ફરાર છે, પણ તેમની પાંચ બાઇકો કબજે લેવાઈ છે. આરોપી બાબુ જીગરિયા કોરાડ, ઈશ્વર લક્ષ્મણભાઈ પારસિંગ કિરાડ, રાહુલ તુલસીન કિરાડ અને રવિ કોસિંગ કિરાડ તમામ આરોપી ગોળ આંબા રહે મધ્યપ્રદેશના છે. સંવાદદાતા Dineshbhai, Diu mirror news, Dahod.
Dhanpur police સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા જે મધ્યપ્રદેશનું છે ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તહોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કોરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંગ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશનાઓ છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીઓની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો?
અહીંયા પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.